તો મહેમાનોને તો દર્શકોએ આવકારી લીધા છે, ખૂબ મીઠડો મીઠડો આવકાર આપ્યો છે મીઠડા મહેમાનોને. આ શરૂઆતના દિવસોનું જે કલેક્શન રહ્યું ને એ અનએક્સપેક્ટેડ રહ્યું, આટલું કલેક્શન ધાર્યું નહોતું. એક કરોડ પ્લસ કરનારી આ ત્રીજી ફિલ્મ છે. પહેલા અઠવાડિયે પહેલા ત્રણ દિવસમાં એક કરોડ પ્લસ જાનારી આ પહેલી સોરી ત્રીજી ફિલ્મ છે. પહેલી ફિલ્મ બની છે ઓલ the best Pandya, જેનું બે કરોડ અને બાવન લાખ રૂપિયા હતું પહેલા વીકેન્ડનું. પછી ઉમરો હતી બીજા નંબરે એક કરોડ અને બાસઠ લાખ રૂપિયા અને ત્રીજા નંબરે મીઠડા મહેમાન આવી ગઈ છે એક કરોડ અને ઓગણપચાસ લાખ રૂપિયા ત્રણ દિવસનું કલેક્શન. અને હજુ આ લિસ્ટમાં બેથી ત્રણ ફિલ્મો મારા ધ્યાનમાં છે જે ઉમેરાશે જ. હવે એ કયા નંબર પર આવે છે એ અલગ વસ્તુ છે, પણ ટોપ ફાઇવનું લિસ્ટ બનશે અને એમાં ફિલ્મો આવશે એ વાત કન્ફર્મ છે. પણ તમને કઈ લાગે છે? મને કોઈ પણ ત્રણ ફિલ્મના નામ આપો, આવનારી ફિલ્મમાંથી કઈ ત્રણ ફિલ્મો છે જે આ લિસ્ટમાં આવશે એ મને કમેન્ટ સેક્શનમાં તમે જણાવો. પહેલા દિવસનું આ ફિલ્મનું કલેક્શન જોરદાર રહ્યું, પાંત્રીસ લાખ રૂપિયા રહ્યું. બીજા દિવસનું છેતાલીસ લાખ રૂપિયા, ત્રીજા દિવસનું અડસઠ લાખ રૂપિયા, ચોથા દિવસનું ચોવીસ લાખ રૂપિયા અને પાંચમા દિવસનું અઢાર લાખ રૂપિયા. એક વસ્તુ સારી થઈ કે લોકો હવે કોન્ટેન્ટને સમજવા લાગ્યા છે. ઘણી સિત્તેર ટકા લોકો છે એને આ ફિલ્મ નથી ગમી, છતાં જે લોકોને ફિલ્મ ગમી છે એને ખૂબ સરસ આવકાર આપ્યો છે. નથી ગમવાનું કારણ એક જ છે કે ફિલ્મ ધીમી છે, અને એ તો બધા સમજે જ છે, બધા જાણે જ છે કે ફિલ્મ ધીમી છે, પણ સામે કોન્ટેન્ટ સરસ છે એટલે ફિલ્મને આવકાર લીધી છે. આ વાત પણ ખૂબ સરસ લાગી મને. બાકી તમે ફિલ્મ જોઈ લીધી હોય તો મને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે ફિલ્મ કેવી લાગી. અને મેં તો રિવ્યૂમાં પણ કીધું હતું કે આ ફિલ્મ છે એ બધા માટે તો છે જ નહીં, એટલે આ વસ્તુ પણ અહીંયા કન્ફર્મ જ છે કે બધા માટે નથી આ ફિલ્મ. ધન્યવાદ.